નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, jyotividhyalaya તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દિશા. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગણિત, સ્વાધ્યાય 8.2માં દાખલા નંબર 6 અને દાખલા નંબર 7. ચલો જોઈએ સૌપ્રથમ દાખલા નંબર 6. સંખ્યા રેખા પર દશાંશ સ્થાનના કયા બે બિંદુઓ વચ્ચે નીચેની સંખ્યા લખેલી છે? સંખ્યા રેખાના સ્થાન આપેલું છે. આપણને આપેલું હોય કે 5, તો 5 એ કોની કોની વચ્ચે છે? તો આપણને ખબર પડે કે 5 છે એ 4થી મોટા છે અને 6થી નાના છે. મતલબ કે કોની કોની વચ્ચે? તો કે 4 અને 6ની વચ્ચે કોણ આવે? તો કે 5 આવે. પણ અહીંયા દશાંશ સ્થાન આપેલા છે, મતલબ કે 0 પોઈન્ટ પછીની. તો આપણે એ શોધવાની છે કે એની સ્થાન, મતલબ કે કોની કોની વચ્ચે આવશે સંખ્યા રેખા ઉપર. તો ચલો આપણે જોઈએ સૌપ્રથમ એમાં શું છે? 0.06. તો 0.06 એટલે શું આવશે? 0.06 એ પહેલાં તો 0 અને કોની અને 0.1ની વચ્ચે હશે. શા માટે? કેમ કે 0.06 છે, મતલબ કે 0, 0.07, 0.08, 0.09 અને પછી 0.1 થઈ જશે. કેમ કે જો આવી રીતે થશે, 0 પોઈન્ટ કેટલા છે કે અત્યારે 6, 0.06 છે, પછી 0.7, પછી 0.8, મતલબ કે પછી અહીંયા પોઈન્ટ આવશે, પછી 9 અને પછી અહીંયા થઈ જશે 10, અહીંયા પોઈન્ટ આવશે 0 0 0 અને અહીંયા 0, તો આવશે 0.10. તો અહીંયા એ જ થયું, પાછળ શૂન્ય નથી લગાવ્યા. લગાવો તો 0.10 થાય, ના લગાવો તો 0.1 કહેવાય, પણ થયું તો એ જ. મતલબ કે કોની કોની વચ્ચે આવશે? તો કે 0 અને 0.1ની વચ્ચે હશે. હવે તમે સમજી ગયા હશો. ચલો આપણે જોઈએ એમાં ને એમાં બી શું છે? 0.45. તો 0.45 એ કોની કોની વચ્ચે આવશે? તો જો 45, તો 45 એ 0.40 થી કેવી છે સંખ્યા? તો કે 0.40 થી 0.45 મોટા છે અને 0.50 થી કેવા છે? તો નાના. તો જો 0.40 અને અહીંયા 0.50, તો તમને ખબર છે 40 અને 50 વચ્ચે શું કોણ આવે? તો કે 45 આવે. તો તમે આવું લખી શકો 0.4 અને 0.5. પાછળની શું ના લખો તો કંઈ જ વાંધો નહીં. તો જો મેં લખ્યું છે 0.45 0.4 અને 0.5ની વચ્ચે હશે. આમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી. 0.4 એટલે કે 0.40 જ કહેવાય. તમે 4 જોઈને વિચારશો કે 4 છે ને, અહીંયા તો 45 છે, તો તમે આવું બી લખી શકો 0.40 અને 0.50ની વચ્ચે હશે. અને પાછળની શું ના લખો તો પણ કંઈ જ વાંધો નહીં. સમજ્યા તમે? ચલો હવે જોઈએ સી 0.19, તો એમાં બી એ છે.
તમને ખબર છે એકલા 19 કોની કોની વચ્ચે આવે? તો 18 અને 20ની વચ્ચે આવે. તો ચલો જોઈએ તો 19, 0.19 એટલે 0.1 થી ચાલુ થાય, 0.1, 0.2, 0.3. ચલો 1 અને 2 વચ્ચે શું આવશે? તો કે 19 આવશે. તો કેવી રીતે? કે ચલો 1 એટલે કે 0.10 કહેવાશે, તો કે હા. અને 2 0.2 એટલે કે 0.20 કહેવાશે. તો તમને ખબર છે 10 અને 20ની વચ્ચે શું આવે વિદ્યાર્થી મિત્રો? તો કે 0.19 આવે. મેં પાછળની શૂન્ય લખી નથી, મેં એ લખ્યું 0.1 અને 0.2ની વચ્ચે આવે. તો તમે સમજી ગયા? ચલો હવે આપણે જોઈએ 0.66. તો 0.66, તો તમે એ વિચારો કે 66 કોની કોની વચ્ચે આવે? તો 66 એ 60 અને 70ની વચ્ચે આવે ને? તો કે હા. તો બસ મેં એ જ લખ્યું, જો 60 અને અહીંયા 70, ખાલી પાછળ શૂન્ય નથી લખી. લખ્યું હોય તો તમને ખબર પડી 0.66 એ 0.6 અને 0.7ની વચ્ચે હશે. તમે લખી શકો કે 0.66 એ 0.60 અને 0.70ની વચ્ચે હશે. શું ના લખો તો બી વાંધો નહીં, લખો તો બી વાંધો નહીં. ચલો હવે જોઈએ 0.92. તો 0.92 એ કોની કોની વચ્ચે આવશે? તો 0.92 એ 0.9 એટલે કે 90 અને 1 એટલે કે ફક્ત ને ફક્ત 1, 90 પછી 0.91, 0.92, મતલબ કે 0.100, મતલબ કે 1 થઈ જશે, એટલે થશે 0.92 એ 0.9 અને 1ની વચ્ચે હશે. 0.57, 57 એ કોની કોની વચ્ચે હશે? આપણને ખબર છે 50 અને 60 વચ્ચે શું આવે? તો કે 57 આવે. તો અહીંયા 0 પોઈન્ટ છે એટલે આપણે લગાવવાનું 0.50 અને 60 લગાવ્યા. તો 0.57 એ 0.50 અને 0.60ની વચ્ચે હશે. અહીંયા આપણે શીખ્યા દાખલા નંબર 6. હવે આપણે જોઈએ દાખલા નંબર 7. દાખલા નંબર 7 એકદમ ઇઝી છે. આપેલા અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ લખો. અતિસંક્ષિપ્ત સ્વરૂપ મતલબ કે છેદ ઉડાડવાનો અને સૌથી નાનામાં નાનો એકમ શોધી લાવવાનો. તો ચલો આપણે જોઈએ 0.60 છે, તો તમે એને પહેલા તો અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવો. તો 0.60 એટલે લખો એકલા 60, પોઈન્ટ પછી કેટલી રકમ છે? તો કે 2 છે, માટે કેટલા લખશો નીચે? તો કે 100 લખશો. એટલે આ ફેરવ્યું તમે અપૂર્ણાંક સ્વરૂપમાં. ઓકે, અપૂર્ણાંક સ્વરૂપમાં આવ્યા પછી એના છેદ ઉડાડો. તો સૌપ્રથમ 0 0 તો ગઈ, 0 0 ગઈ, પછી વધ્યા કેટલા? 6 અને છેદમાં કેટલા વધ્યા? તો કે 10. 6 છે તો 6 ના કેટલા ભાગ પડશે? તો જો તમે ડાયરેક્ટ બી કરી શકો, 6 ઉપર 3 દુ 6 એમ, પણ મેં તમને સમજણ પડે એના માટે મેં નીચે લખ્યું છે. 6 અને 10 ચેકી દીધા છે અને 6 ના 3 દુ 6 અને 10 ના 5 દુ 10, 2 2 ઉડી ગયા એટલે વધ્યું માટે કે 3 ભાગ્યા 5. ફરી વાર જુઓ, 0.60 છે, એને આપણે સૌપ્રથમ અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવીશું. 0 0 કેવું થશે કે 60 પોઈન્ટ પછી કેટલી રકમ છે? તો કે 2 છે, માટે નીચે મેં મૂક્યા 100. પછી એવું ના થાય કે 100 ક્યાંથી આવ્યા. ચલો 0 0 ઉડી ગયા, 6 અને છેદમાં 10 વધ્યા. 6 ના ભાગ પડે મેં 3 દુ 6, એટલે મેં ચેકી નાખ્યા. છેદમાં 10 ના બી ભાગ પડે 5 દુ 10, એટલે મેં આ પણ ચેકી નાખ્યા. એમાંથી કોમન કોણ છે? તો 2 2 છે, 2 2 ઉડી ગયા એટલે વધ્યું કોણ? 3 ભાગ્યા 5. આ 3 ભાગ્યા 5 એ આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થયું. કેમ કે હવે આના ભાગ પડશે નહીં. ચલો હવે જોઈએ 0.05. તો 0.05 એ શું થશે? 5ના છેદમાં 100. કેમ કે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? તો કે 2, માટે અહીંયા શું મૂકીશું? તો કે 100. 5 એકા 5 અને 100ના ભાગ પડે તો કે 20 પંચા 100, 20 પંચા 100. બંને ચેકી નાખ્યા મેં. 5 5 સરખા ઉડી જશે, આવશે કોણ? 1ના છેદમાં 20. ચલો જોઈએ સી 0.75. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો? 2, એટલે કે 75ના છેદમાં કેટલા આવશે? તો કે 100. બરોબર. 75ના ભાગ પડે તો કે 25 તરી 75, 100ના બી ભાગ પાડીએ તો કે 25 દુ 25 દુ તો 50 થાય. 25 તરી 175, 25 ચોક સોરી 25 ચોક 100. ઓકે, ચલો હવે જોઈએ 25 તરી 75, 25 ચોક 100, 25 25 ગયા એટલે શું આવશે? 3ના છેદમાં 4. હવે અહીંયા આયા 0.18, પોઈન્ટ પછી બે સંખ્યા છે માટે મૂકીશું આપણે 100. 18ના છેદમાં 100, બંને ચેકી નાખીએ, બંનેના ભાગ પાડીએ નીચે તો કે 9 દુ 18 અને 50 દુ 100, બે બે જતા રહેશે એટલે શું વધે? 9ના છેદમાં 50. ચલો ઈ જોઈએ 0.25, 25ના છેદમાં 100. હવે 25ના બી ભાગ પડે, પાયો પાયો 25, પણ આપણને ખબર છે કે 100 પણ 25ના ઘડિયામાં આવે છે એટલે મેં ભાગ પાડ્યા નથી. 25 એકા 25 અને 100 છે એટલે 25 ચોક 100. 25 25 ઉડી જશે માટે 1ના છેદમાં કેટલા વધ્યા? તો કે 4. 0.125. તો 0.125 માટે 125, 0 પછી પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? તો કે 3 છે, માટે મેં છેદમાં કેટલા મૂક્યા? તો કે 1000 મૂક્યા. 125ના છેદમાં 1000 માટે 125 એકા 125, અને 125ના ઘડિયામાં આવે છે 1000, માટે મેં 125ના ભાગ પાડ્યા નથી. 125 ઈઠા 1000 થશે, 125 ઉડી જશે માટે આયા 1ના છેદમાં 8. અને હવે લાસ્ટ જોઈએ 0.066. પોઈન્ટ પછી કેટલી રકમ છે? તો કે 3 છે, માટે કેટલા નીચે મૂકીશું? તો કે 1000. તો 66ના છેદમાં 1000. 0 66 લખવાની કોઈ જરૂર નથી, પાછળ શૂન્ય હોય તો લખવું પડે, આગળ શૂન્ય હોય તો નહીં લખો તો બી ચાલશે. 66ના ભાગ પડે 33 દુ 66, 1000ના ભાગ પડે 500 દુ 1000. બે બે ઉડી જશે અને વધશે નીચે 300ના છેદમાં સોરી, 33ના છેદમાં 500. આમાં બી ભાગ પડશે 11 તરી 33, પણ 500 11ના કે 3ના ઘડિયામાં આવતા નથી, માટે આ દાખલો અહીંયા જ પૂરો થશે, 33ના છેદમાં 500. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આજે તમે શીખ્યા સ્વાધ્યાય 8.2માં દાખલા નંબર 6 અને 7, જે તમારે હોમવર્કમાં સ્વાધ્યાય 8.2માં દાખલા નંબર 6 અને 7 લખવાનો રહેશે. Thank you.